નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો અને વીડિયો જોઈને ધડબડાટીને ધાણા જીરું પણ ચાલતું હશે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની sanskrit વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા જો તમે પહેલી વાર આપણી ચેનલમાં આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્રોને શેર કરી દો અને તમે વિડીયોને લાઈક કરી દો, જેથી મને મજા આવે અને આવા નવા વીડિયો લઈને તમારી સામે હું પ્રસ્તુત થાવ. આજે મસ્ત મજાનો પાઠ લઈને આવ્યો છું ભાઈ, વિવાહ સંસ્કાર. આજે લગ્નની વાતો કરવાની છે એટલે ફૂલ મોજડી આવશે. આખો વીડિયો જોશો એટલે જમાવડો અને સપાકરો બોલી જવાનો છે. લગ્નની વાતો કરવાની છે. હે અમુક તો હરખ પદુડા, ઓહો હો હો હો, હે એવા આજ તો કોઈ હલશે નહીં વિડીયોમાંથી. અમુક તો કે આજ તો આખો વીડિયો જોવો છે. પ્રસ્તાવના આપણે આની જોઈએ તો કે ભાઈ પહેલાના સમયમાં ઋષિ મુનિઓ છે, એ ઋષિ મુનિઓ આ સંસ્કાર છે એ 16 સંસ્કાર માના હતા. એમાં પહેલો સંસ્કાર આપણે જોઈએ તો ગર્ભાધાન સંસ્કારથી લઈને માણસના મૃત્યુ થાય ત્યારે 16મો સંસ્કાર કરવામાં આવે. આ પહેલાના સમયથી આવા બધાએ બધા સંસ્કારો આપણી આ ભારતની ભૂમિ ઉપર કરવામાં આવતા હતા. હજી ઘણા બધા એવા જગ્યાઓ છે કે જે આમાંથી ઘણા બધા સંસ્કાર, અમુક અમુક સંસ્કારો એવા છે કે જે ફરજિયાત કરવા પડે. હવે તમે વિચારો કે આપણે મૃત્યુ થાય તો એ તો ભાઈ તમે સ્વાભાવિક જ છે કે એને તમારે સ્મશાન યાત્રાએ લઈ જવો પડે. તો કે આવી જે માણસો પોતાની જીવનશૈલી જીવે છે એમાં લગ્નનું મહત્વ શું છે, આ સંસ્કાર શું કામ કરવામાં આવે છે, એમાં સપ્તપદી શું કામ હોય છે, એમાં ફેરા શું કામ ફરવામાં આવે છે, એમાં હસ્તમેળાપ શું કામ કરવામાં આવે છે, આવી ઋષિ મુનિઓની આખી જે પરંપરા છે એની આખી અહીંયા વાત કરવામાં આવેલી છે. ઘણા બધા વ્યક્તિઓ મારા લગ્ન કેદી થાય, સોરો કેદાડાનો પૈણું પૈણું, આવા બધા સૂત્રમાં ધર્મ, સ્રોત, ગૃહ્ય, બરાબર, સુલભ સૂત્રોની અંદરથી આપણને આ બધાની માહિતી મળતી હોય. ગૃહ્ય સૂત્ર છે એની અંદર જાઓ તો આ બે હુબ રીતે આની ચર્ચા કરેલી છે કે ભાઈ what is the meaning of હસ્તમેલાપ, શું કામ હસ્તમેલાપ કરવા, હસ્તમેલાપનો સમય આવે, શું કામ લગ્નના ફેરા ભરાય, શું કામ શાસ્ત્રીજી ત્યારે લગ્નની જે આખી રીત જે છે, લગ્ન પત્રિકા છે એ વાંચે છે, એની ચર્ચાઓ આપણને આબેહૂબ રીતે ન્યાય કરવામાં આવેલી છે અને પ્રસ્તુત પાઠની અંદર પણ કરવામાં આવે છે કે શા માટે અગ્નિના ફેરા ફરવામાં આવે છે, કેટલા ફેરા હોય, એમાં કઈ ફેરાની અંદર કન્યા આગળ હોય અને કયા ફેરાની આગળ વર આગળ હોય, એની ચર્ચાઓ છે એ આપણને અહીંયા કરવામાં આવતી હોય છે. બરાબર, તો એવી બધી ચર્ચાઓ છે પાઠને લગતી, લગ્નને લગતી એ બધે બધી ચર્ચાઓ કયા ફેરામાં આપણે બધા ધર્મ પ્રમાણે અલગ અલગ ચાલુ હોય, કયા ધર્મમાં કેવી રીતનું હોય, જેવો જે વ્યક્તિનો ધર્મ એ પ્રમાણે રીત રિવાજો આની અંદર ચાલતા હોય છે. અને લગ્નનો, વિવાહનો જે સંસ્કાર છે એ બધા વ્યક્તિઓ કરતા હોય છે. તો યજમાન છે, આમાં બે વસ્તુ આપણે બોલે, યજમાન અને પુરોહિત હોય, બરાબર? તો એની આપણને ચર્ચા છે એ અહીંયા આબેહૂબ રીતે કરવામાં આવશે. તો શરૂઆત કરીએ. યજમાન બોલે છે, વિવાહ સંસ્કારે વિવિધા વિધયો ભવંતિ, તદ પ્રદક્ષિણા નામના પ્રસિદ્ધો વિધિરેક. કિમ નામ પ્રદક્ષિણા? ભાઈ યજમાને કીધું વિવાહ સંસ્કારે વિવિધા, કે વિવાહ સંસ્કારમાં એ કે સાહેબ કેટલા બધા પંડિતજી કેટલા બધા પ્રકારની વિધિ હોય કે, બરાબર? એમાં પ્રદક્ષિણા નામનો એક પ્રખ્યાત વિધિ આવે છે. આ પ્રદક્ષિણા એટલે શું? કિમ નામ પ્રદક્ષિણા? આ પ્રદક્ષિણા એટલે શું? પ્રદક્ષિણા કોને કહેવાય? મને આવો પ્રશ્ન થાય છે. તો પુરોહિત બોલ્યા, ઓ આમ આમ મહા સામાન્યતઃ પ્રદક્ષિણા શબ્દ કમપી પદાર્થમ પરિતઃ ભ્રમણમ સૂચયંતી, પરંતુ વિવાહ સંસ્કારાદૌ પ્રદક્ષિણા શબ્દેન એકા વિશિષ્ટા ક્રિયા સ્મૃતિપથમ આનયતિ. કે ભાઈ કે સામાન્ય રીતે પ્રદક્ષિણા શબ્દ એટલે કોઈ એક વસ્તુને ચારે બાજુ ફરવું એને પ્રદક્ષિણા કહેવામાં આવે છે. પણ અહીંયા વિવાહ સંસ્કાર વગેરેમાં પ્રદક્ષિણા શબ્દ એક વિશિષ્ટ વિશેષ ક્રિયા આના સ્મરણમાં મને ઈ કે આવે છે. તો યજમાન કે કા વિશિષ્ટા ક્રિયા? ઈ કે આમાં તમને હું ઈ કે દાદા વિશિષ્ટ દેખાય છે. તો પુરોહિત કે વિવાહ સંસ્કાર અવસરે વધુ વરો યજ્ઞાગ્નિમ પરિતઃ ચતુર્વારમ પરિત. કે ભાઈ વિવાહ સંસ્કાર અવસરે વધુ અને વર યજ્ઞની જે અગ્નિ છે, યજ્ઞકુંડ, એની ચારેય પ્રદક્ષિણા ફરતે કરે છે ચતુર્વારમ, બરાબર? આ ક્રિયા સંસારમાં પ્રદક્ષિણા એવા નામે પ્રખ્યાત થઈ. ભાઈ આને પ્રદક્ષિણા કહેવાય કે વધુ અને વર ચાર વખત ફરે છે. યજમાન પ્રદક્ષિણા અવસરે વધુ વરો સહૈવ ચલતા અથવા અનુક્રમેણ. ભાઈ એને પાછો પ્રશ્ન કે લગ્ન વખતે બે હાઈરે હાઈરે ભાઈગા જાય છે કે એક આગળ હાઈલો જાય, એક એની પાછળ પાછળ આમ હાઈલો જાય, કે શું થાય છે, કેવી રીતે હોય લગ્નના ફેરા? જે પૈણાનું હોય ખાવામાં જ આખો વરસ ધ્યાન દીધું એ પુરોહિત કે પ્રાયઃ તિસરીસુ પ્રદક્ષિણાસુ કન્યા પ્રથમમ. ભાઈ આપણા કરતા ઊંધું હોય, પેલા એમ કે ત્રણ ફેરામાં કન્યા આગળ હોય, અંતિમય પ્રદક્ષિણાયમ વરહ પ્રથમમ, અને છેલ્લા ફેરામાં વર આગળ થાય. આપણે ઊંધું હોય, આપણે પેલામાં ત્રણ આગળ, ધર્મ અર્થ કામ રિવાજ પ્રમાણે ધર્મ પ્રમાણે ચાલે છે, એટલે કે મોટા ભાગે ત્રણ ફેરામાં કન્યા આગળ વર પાછળ, અંતિમ ફેરામાં વર આગળ કન્યા પાછળ પાછળ ચાલે છે.
ભાઈ યજમાન કે અનુક્રમણે પ્રચલન, ઈ કે ભાઈ હાઈરે હાઈરે વહી જાય શું વાંધો, આમ આગળ પાછળ આવી રીતે હાથ કોક ના ઈ કે ખભા બભા આમાં રહી જાય ભલા માણા, ઈ કે આવું શું કામ કરો છો? તો પુરોહિત કે એવમ હિ મન્યતે યત ગૃહસ્થાશ્રમસ્ય નાના વિધાની કાર્યાણી સુશીલાયાઃ સૌજન્યશાલિન્યાઃ ધર્મપત્નાઃ માર્ગદર્શનેન સંભવ. કે ભાઈ એવું માનવામાં આવે છે કે જે આ ઘર હલાવવાનું હોય ને, એ કે ઘર હલાવવામાં નેતૃત્વ કોનું હોય? તો કે ભાઈ આમાં કન્યાનું હોય. કન્યા જે છે એને ત્રણ ફેરામાં જે શીખવાડે એ પ્રમાણે કરે અને છેલ્લો ફેરો છે મોક્ષમાં, એમાં એ પતિને આગળ કરે ને આપણે મોક્ષ વખતે હંમેશા એને આગળ કરીએ. તો એની ચર્ચા આપણને અહીંયા કરી છે કે ભાઈ શું કામ ત્રણ ફેરામાં કન્યા આગળ થાય છે અને ચોથા ફેરામાં વર આગળ થાય છે, એની વાત આપણને અહીંયા બેહૂબ રીતે આમાં આપણને જોવા મળે છે. અમુક અમુક તો વિચારી લેતા હશે, પોતાના લગ્નનું વિચારે, ભાઈ બારમાનું કરો, બોર્ડની પરીક્ષાનું કરો, આ બધું ભવિષ્યમાં પૈસો સારો હશે એટલે આ બધું થાય. હે, તો એને શું કીધું? વરસ્ય નેતૃત્વમ સ્યાત કન્યા ચ તસ્ય અનુકરણમ કુર્યાત. કે ભાઈ એવું માનવામાં આવે છે કે ગૃહસ્થાશ્રમ છે એમાં અનેક પ્રકારના કાર્યોમાં સદગુણોથી યુક્ત સૌજન્યશીલ ધર્મપત્નીના માર્ગદર્શનમાં પૂર્ણ થયેલા હોય. ભાઈ ઘરના બધાય સારા કામ છે ને ધર્મપત્નીના માર્ગદર્શનથી જ શું થતા હોય છે? પૂરા થતા હોય છે. બરાબર. પછી એને હજી એમાં બીજી વાત કરી આપણને કે વરસ્ય નેતૃત્વમ સ્યાત, જ્યાં વરનું નેતૃત્વ હોય એવું માનવામાં આવે, પ્રકારના કાર્યોમાં કન્યાનું નેતૃત્વ અને વરે તેનું અનુકરણ, કન્યા જે કામ કરે એનું કામ વરે પછી પાછળથી કામ કરવાનું, આ પ્રમાણે એક બતાવે. પછી બીજી વાત કરી આપણને કે ભાઈ અર્થાત તત્ર વરસ્ય નેતૃત્વમ સ્યાત, કન્યા જે કામ કરે એની પાછળ પાછળ એનું અનુકરણ કરવાનું એક વરનું કામ. હવે જીવનના પાછળના, હવે છેલ્લો ભાગ હોય એના અડધા ભાગમાં પુરુષના માર્ગદર્શનની જરૂર છે. છેલ્લી અવસ્થામાં 75 વર્ષ પતી ગયા હોય અને 75 થી હવે 75 સુધી જીવે કેટલા, કે 75 થી 100 વર્ષ સુધીનું હોય એમાં વરની જરૂર પડે, વર કે ને એમ કરવાનું, એટલે ચોથા ફેરામાં વરને આગળ મૂકવામાં આવે છે. પેલું ત્રણ ફેરું તો ઓલા ઘરવાળાને ખબર નહીં કોણ ક્યારે આવશે ને ઘરમાં કેટલું અનાજ પડ્યું છે ને શું પડ્યું છે, એટલે ચોથા ફેરામાં એની જરૂર. ભાઈ અર્થાત વરનું નેતૃત્વ હોવું જોઈએ અને કન્યાએ તેનું અનુકરણ કરવું જોઈએ. આ પ્રમાણે આ બીજા એક કર્તવ્યનું સૂચન છે. ભાઈ બીજું કર્તવ્ય આપણને પુરોહિતે કીધું કે બીજું કર્તવ્યનું સૂચન આ છે. હવે પાછો પુરોહિત ભાઈ યજમાનભાઈ એની વાત કરવા માંડ્યા કે ભગવાન મયા એતત શ્રુતમ યત ધર્મ અર્થ કામ મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થા સંતિ. કે મેં એવું સાંભળ્યું છે કે ધર્મ અર્થ કામ મોક્ષ એમ ચાર પુરુષાર્થો છે. તેષુ પ્રારંભિકેષુ ત્રિષુ કન્યાયા નેતૃત્વમ ભવતિ, ચતુર્થે મોક્ષ નામકે પુરુષાર્થે વરસ્ય. ઈ કે પેલા ત્રણમાં ધર્મ અર્થ અને કામની અંદર કન્યાનું નેતૃત્વ હોય અને ચોથું જે મોક્ષ નામનું છે એની અંદર વરનું નેતૃત્વ હોય. મેં ઈ કે મહોદય પ્રભુ, મેં આવું ઈ કે સાંભળ્યું છે કે ચાર પુરુષાર્થો હોય એમાં પેલા ત્રણ પુરુષાર્થોમાં કન્યાનું નેતૃત્વ અને પછીના પુરુષાર્થો છે, બરાબર, એટલે કે છેલ્લું ચોથું, એની અંદર પુરુષનું નેતૃત્વ છે. એટલે ઘરવાળો કામ કરે છેલ્લામાં તો એ પ્રમાણે ઘરવાળીએ કરવાનું. સાંભળેલું ધર્મ, અર્થ, કામ, મોક્ષ, ચાર પ્રકારના પુરુષાર્થ. તે શરૂઆતના ત્રણ પુરુષાર્થોમાં કન્યાનું નેતૃત્વ અને ચોથા મોક્ષ નામના પુરુષાર્થમાં વરનું નેતૃત્વ. એવું આપણને અહીં બતાવવામાં આવ્યું છે કે ભાઈ તમારે આ રીતે કરવું જોઈએ. મેં આવું સાંભળ્યું. પુરોહિત કે આમ એતદપી સત્યમ અસ્તિ. પુરોહિતજી કે હા, આ વાત પણ સાચી છે. યજમાન કેચન કથયંતી યત પ્રદક્ષિણા સપ્ત ભવંતી. ઈ કે કોક એવું કે છે કે ભાઈ સાત ફેરાઓ હોય છે. તમે ચારની વાત કરી આપણે, પણ અહીંયા તો એમ કે સાત ફેરા હોય, સાત ફેરા ફેરા. પુરોહિત કે વિવાહ સંસ્કારે પ્રદક્ષિણા તુ ચતસ્ત્ર એવ ભવંતી, સપ્ત સંખ્યા તુ સપ્તપદી નામકેન એકેન અન્યન વિધિના સહસંબંધ. કે ભાઈ ફેરા છે એ વિવાહ સંસ્કારની પ્રદક્ષિણા ફેરાઓ તો ચાર જ છે, પણ જે આ સાત નામનો આંકડો છે એ સાત નામનો આંકડો સપ્તપદી નામની એક વિધિ આની સાથે જોડાયેલી છે. તો ઓલો પ્રશ્ન કરે, ભાઈ what is the meaning of Saptapadi? ભાઈ આ સપ્તપદી એટલે હું માનજા કુછ સમજ में નહીં આતા. તો પુરોહિત કે સપ્તાનામ પદાનામ સમાહાર. સપ્તપદી સાત પદોનો સમૂહ, પગલાઓનો સમૂહ, એને સપ્તપદી. ઇયમ સપ્તપદી વૈદિકસ્ય વિવાહ વિધે આત્મા. પ્રશ્ન પૂછાય વૈદિક વિવાહ વિધિની આત્મા શું? તો કે સપ્તપદી. ભાઈ અસ્મિન વિધૌ કિમ ભવતી? બોલે પ્રશ્ન કર્યો ભાઈ આ વિધિમાં શું હોય વળી કે હાથ પગલામાં? તો કે અસ્મિન વિધૌ વધુવરૌ જગદ વ્યાપકસ્ય ઈશ્વરસ્ય દેવતાનામ પ્રતિનિધિ રૂપસ્ય અગ્નેઃ સમાજસ્ય ચ સમક્ષમ એકસ્યામ દિશાયામ સમાનયા ગત્યા સહભાવેન ચ સપ્તપદાની ચ. ભાઈ ત્રણ જણાની સાક્ષીએ, કોની કોની ત્રણ જણાની સાક્ષીએ? તો એને વાત કરી કે પેલું આ વિધિમાં વધુ અને વર, જગત વ્યાપ તો ભગવાનની સાક્ષી, દેવતાઓના પ્રતિનિધિ રૂપ એવા અગ્નિ, વચ્ચે અગ્નિદેવ એની સાક્ષી, અને સમાજની સાક્ષીએ એક દિશામાં એક ગતિથી અને સાથે રહીને ચાલવાના સાત પગલાઓ ચાલે છે, સાત વચનો દે છે, એને અહીંયા સપ્તપદી એવું કહેવામાં આવે છે. સાત પગલાઓ સાથે ચાલે, બરાબર. અમુક અમુક ને તો ઈ નો ખબર હોય, પગ અડાડવાનું કે એ પગ અડાડી દીધો ને પાછા હાલવા માંડ્યા. એ સાત પગલાઓની વાત છે. ત્રણ વ્યક્તિઓની સાક્ષી હોય, સમાજની સાક્ષી હોય, અગ્નિની સાક્ષી હોય અને ભગવાનની સાક્ષીએ એ સાત ડગલાઓ આગળ ચાલતા હોય છે. યજમાન અસ્ય કિમ તાત્પર્યમ?
પ્રભુ, આનો શું મતલબ? ગુરુજી પુરોહિત કે વિવાહ વિધિના વધોહો વરસ્ય આત્માનો એક, બે વર અને વધુનું એક મિલન થાય, એક થઈ જાય. અર્થાત શરીરેણ, શરીરથી ભિન્ન હોય, વધુ વરો આત્મના, પણ આત્માથી એક થઈ જાય. આત્માનો એકત્વાત ઉભયોઃ ગમનસ્ય દિશા ગતિશ્ચ સર્વત્ર, અને બેયની આત્મા એક થઈ જાય એટલે એની દિશા અને ગતિ પણ એક થાય, બે એક થઈને રહે ને એક થઈને ચાલે. દિશાયા સમાનતા અર્થાત વિચારસ્ય એક, દિશાની સમાનતા એટલે તો કે એક વિચાર, એક. ગતેહ સમાનતા, ગતિની સમાનતા એટલે તો એની વાત કરી. વધુવરો યદા સમાનમેવ વિચારયતઃ સમાનમ ચ ઉદ્યોગમ કુરુત તદા તો ગૃહસ્થાશ્રમસ્ય લક્ષ્યમ પ્રાપ્નુમઃ. ભાઈ એક સાથે એક કામ કરે, સાથે શરીરથી જુદા જુદા હોવા છતાં વધુ અને વર બંને પવિત્ર મનથી એકતા પામે છે. ભાઈ બે શરીરનું જોડાણ ને એક બની જવું એની વાત. વ્યક્તિની એકતામાંથી બંનેના ગમનની દિશા ગતિ સર્વત્ર પામે છે. દિશાની સમાનતા એટલે વિચારની એકતા, ગતિની સમાનતા એટલે કાર્યમાં સમાન સહભાગીપણું હોવું, બરાબર, એક સાથે કામ કરવું. જ્યારે વધુ અને વર બંને સમાનપણે વિચાર કરે અને સમાન કાર્ય કરે ત્યારે તે બંને ગૃહસ્થાશ્રમના ધ્યેયને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે. બે એકવાર નક્કી કરી લે તો એ પ્રમાણે. તો કે અહીંયા પાછો ઓલાએ પ્રશ્ન કર્યો કે ભાઈ આ what is the meaning of ગૃહસ્થાશ્રમ? તમે આટલું બધું બોલો છો તો આ ગૃહસ્થાશ્રમ કોને કહેવાય? તો કે ભાઈ ગૃહસ્થાશ્રમ સપ્તપદ્યામ યાની સપ્તપદાની સંતિ તાની એક એકમ લક્ષ્યમ, કે સાત પગલાઓ છે એમાં એક એક લક્ષ્ય સૂચવે. ઈમમ વિધિ કુર્વન વરહ વધુશ્ચ યસ્ય મંત્રસ્ય ઉચ્ચારણમ કુરુતઃ તત્ર ઈમાની સપ્ત લક્ષ્યની સૂચિતાની સંતિ. ભાઈ સાતે સાત પગલાઓમાં સાતે સાત નીતિ નિયમો લખ્યા છે. અન્નાદૈશ્વર્યાય બલાય ધનાદિ ઉન્નતયે સુખાય સહાયકાનામ પશુનામ પ્રાપ્તયે ઋતુભ્યઃ અર્થાનામ ઋતુનામ સુખાનુભવાય સર્વ પ્રાણીનામ મિત્રતા ભવેત. આ સાત પગલાઓ આ સપ્તપદી છે એ નિર્ધારિત કરેલી છે. આ વસ્તુ ભેગી લઈને સંકલ્પ કરવાનો એમણે થાય છે, બરાબર. શું અન્ના? તો કે ભાઈ સપ્તપદીમાં જે આ સાત વસ્તુ કરી એમાં એણે એક ધ્યેય નક્કી કર્યું, એક વસ્તુ નક્કી કરી. કઈ કઈ? તો કે આ સાત પગલાઓ લેવાના હોય એમાં ધ્યેયને સૂચવે છે. વર અને વધુ બંને જ્યારે આ મંત્રનું ઉચ્ચારણ કરે ત્યારે એમાં આ ધ્યેય હોય. કયા ધ્યેય હોય? તો પેલું અન્નાદેશ્વર્યાય, અન્ન વગેરેની સમૃદ્ધિ માટે. ભાઈ અમારા ઘરે ધન ધાન્ય, એટલે અહીંયા ધાન્ય થાય, અન્ન વગેરે જે ધાન્ય છે એ કોઈ દી ખૂટે નહીં, વધતા જ થાય, સમૃદ્ધિ થાય. બલાય, શક્તિને બળ માટે, અમારી પાસે એવી તાકાત આવે, અમારી પાસે એવું બળ આવે, બરાબર. પછી ધનાદીનામ ઉન્નતયે, ધનાદીનામ એટલે શું થયું? તો કે ભાઈ ધન સંપત્તિની ઉન્નતિ માટે, પૈસા ફૂલ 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 આવ્યા રાખે. આગળ સુખ માટે, સુખાય એટલે સુખ માટે, ઋતુભ્ય સહાયકાનામ પશુનામ પ્રાપ્ત, એટલે કે ભાઈ કૃષિ વગેરેમાં મદદરૂપ થવા માટે, ગાય ભેંસ વગેરે બધે, બરાબર. પછી ઋતુભ્ય અર્થાત ઋતુનામ, આપણે તમે જોતા જાઓ એટલે પેલું આપણે શક્તિ માટે, પછી અહીંયા બીજું છે બળ માટે, ત્રીજું છે આપણા પૈસા માટે, બરાબર. એના પછી ચોથું છે એ આપણા સુખ માટે, પછી આ બધા પશુઓને મદદ કરવા માટે, પ્રાણીઓને મદદ કરવા માટે, પછી ઋતુભ્ય અર્થાત ઋતુના સુખાનુભવાય, બધી ઋતુઓ છે એ આપણા માટે સુખકારી નીવડે એના માટે, અને છેલ્લું સર્વ પ્રાણીના બધાય વચ્ચે મિત્રતા ભાવ રાખી આ સપ્તપદીના 7 પગલાઓ છે. યજમાન, તમે બહુ પ્રબોધિત સમ્યક, ખૂબ સારું તમે અમને સમજાવ્યું, હે, ખૂબ સારું અમને કીધું, હું તમારું અભિવાદન કરું છું, અભિભાવન કરું છું. યજમાન કે વાહ વાહ વાહ, સ્વસ્તિ ભવતે પુરોહિત કે સત્યા સંતુ યજમાનસ્ય કામા, તમારું કલ્યાણ થાય, યજમાનની સર્વ ઈચ્છાઓ પૂરી થાય, એવું ઈ અહીંયા એને સૂચવે છે. તો આ થઈ ગઈ આપણા લગ્નની વાત, સોરી આપણા નહીં, આ લોકોના લગ્નની વાતો. ભવિષ્યમાં તમારા થઈ નથી ગયા ને, તમારા લગ્ન ભવિષ્યમાં ઘણા બધાનું ઓલા નાના હોય તો એનાથી નક્કી થઈ જાય. અમારે ઘણી બધી સ્કૂલોમાં હું જાઉં, 7મા 8મા ભણતા હોય એનું નક્કી થઈ ગયું હોય, ભરવાડમાં હોય, ભરવાડ સમાજ અમારો ઘણો બધો હોય તો એમાં નાનેથી નક્કી થઈ જાય. પેલા તો પેટે ચાંદલા કરતા ઘણી બધી કાસ્ટમાં, અમારે બ્રાહ્મણમાં જ મોડું હોય, અમારે બ્રાહ્મણમાં 30 વર્ષે તો અરે વિચારક લગ્ન કરવું, વિચારો ખરા તમે, ત્યાં અડધી જિંદગી પતી ગઈ હોય. તમારે બધાને સારું હેલાવ. તો અહીંયા આવા લગ્નની પહેલાની વાતો, લગ્નની સંસ્કારની વાતો, લગ્ન કરવા એ વિધિપૂર્વક કરવા અને યોગ્ય બ્રાહ્મણ પાસે કરાવવા, એ બધે બધું અત્યારના સમય પ્રમાણે જરૂરી છે. તો મિત્રો આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખી છીએ. I hope બધાને ફૂલ મજા આવી હશે, લગ્નના સ્મૃતિઓ તાજી થઈ ગઈ હશે, લગ્નમાં ખાવાનું બધાને મીઠાઈઓ, કાજુ કતરી, ગુલાબ જાંબુ, બરફી, લાડવાન, પેંડાન બધું દેખાઈ ગયું હશે. અને આ બાજુ મસાલા ઢોસા, આ બાજુ મંચુરિયન, આ બાજુ ચાઇનીઝમાં બીજી કાંઈ વસ્તુ કે હકા નૂડલ્સ હોય ને આ બાજુ દાબેલી ને વડાપાવ ને પીઝા ને બર્ગર ને આમ થમ્સઅપ ને પેપ્સી ને માઝા ને સ્પ્રાઇટ ને આહા હા, જમવામાં આહા આઈસ્ક્રીમ હોય ને આ બાજુ ગુલ્ફી હોય ને મીઠું પાન હોય ને કાચો માત્રી કીમો મુખવાસ હોય ને પિચકારી મારતા હાલતા જતા હોય. એવી રીતે આ વિડીયોને અહીંયા સુધી રાખું છું. નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાની મજાકની સાથે આવતો રહીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.